છે ચિરાગ, હું અહીંના જ ઓક્સિજન પાર્કની બાજુમાં જ રહેવાસી છું. અહીંયા ઘણા ટાઈમથી આ ઓક્સિજન પાર્ક બન્યું છે અને ઘણા ટાઈમથી અહીંયા લોકો સવારે ચાલવા આવે છે, વડીલો અહીંયા પોતાનો ટાઈમ સ્પેન્ડ કરવા આવે છે, રાત્રે ઘરની લેડીઝો અહીંયા પોતાના બાળકો લઈને રમવા આવે છે, તેમજ વિદ્યાર્થીઓ પોલીસની અને આર્મીની દોડની અહીંયા રનિંગની તૈયારી કરવા માટે આવે છે. આ પાર્ક એક જ ખૂબ જ સારો સ્વચ્છ પાર્ક છે અને એ સ્વાસ્થ્ય માટેનો પાર્ક છે. ઘણા ટાઈમથી અહીંયા પાર્કનું વચ્ચોવચ્ચ પહેલાં એક ફુવારો હતો, જે ફુવારો પૂરી દેવામાં આવ્યો અને ફુવારાની જગ્યાએ અહીંયા એક મંદિરની સ્થાપના કરવામાં આવી. મંદિરનો અમારો કોઈ જ વિરોધ નથી, અમે પણ પોતે જ આસ્તિક છીએ, અમે પણ ભગવાનને માનીએ છીએ, હું પોતે પણ હનુમાન દાદાને માનું છું. પરંતુ થોડા ટાઈમ જતાં પછી એ મંદિરને મોટું કરવામાં આવ્યું, મોટું કરવામાં આવ્યું એટલે પછી અમે કીધું કે મંદિર જે પરિસ્થિતિમાં હતું એ પરિસ્થિતિમાં સારું હતું, બરાબર. ત્યારબાદ એ અમારે વિરોધ કર્યો એટલે એમના ખરાબ ખરાબ શબ્દો વાપર્યા અમારી માટે. ત્યાર પાછા મેં આમ એએમસીમાં પણ જાણ કરી, મેં કીધું આ મંદિર મોટું થાય છે એ ખોટું છે, એએમસીની જગ્યા છે, એએમસીનો પાર્ક એએમસીનું પાર્ક જ રહેવું જોઈએ. ત્યારબાદ એએમસીનું કોઈ જ અમને રિસ્પોન્સ ના મળ્યો તો અમે પણ એક અહીંયા મંદિર બનાવવાનું વિચાર્યું. અમે જે મંદિર બનાવવાનું વિચાર્યું એમાં આ જ મંદિરવાળાઓનો વિરોધ આવ્યો કે બીજું મંદિર ના બનવું જોઈએ. તો એ આ કેવો પ્રશ્ન કે એમને જે મંદિર બનાવવું એ ભગવાનનું મંદિર અને અમે જે મંદિર બનાવીએ એ ભગવાનનું નથી શું? બસ અમારું આ જ કહેવું છે કે આ ઓક્સિજન પાર્ક છે, એને પાર્ક જ રહેવા દો. જો અહીંયા ઠેર ઠેર જગ્યાએ મંદિર બની જશે તો આ પાર્ક પાર્ક નહીં રહે પછી.